છેવાડા અને દેશની સરહદ ગણાતા santalpurથી આશરે 15 કિલોમીટર દૂર દેશની સંસ્કૃતિનું સ્થાન અને ઐતિહાસિક ચંડેશ્વર મહાદેવ મંદિર આલુવાસમાં શોભાયમાન છે. ત્યારે આ મંદિરની સ્થાપના વિશે ઇતિહાસ અને પુરાણમાં ઊંચું સ્થાન બતાવવામાં આવ્યું છે, જેમાં કપિલ ભગવાનની તપશ્ચર્યા, પાંડવોનું રોકાણ, પાંડવો દ્વારા શંકર ભગવાનની સ્થાપના, કપિલ નદીનો કિનારો અને માતૃગયા તેમજ પિતૃગયા માટે તર્પણ માટે ખાસ કરીને કાર્તિકી પૂર્ણિમાના દિવસે સરહદી ગામના લોકો આ સ્થળે આવે છે.
મહાદેવનું ધામ છે. કપિલ મુનિએ અહીંયા તપ કર્યું હતું અને પૌરાણિક ઇતિહાસની કથા છે, પાંડવો અહીંયા રહ્યા હતા અને અહીંયા ભીમ આ પગમાં ગુડો મારી અને આ હણનું નિર્માણ કર્યું હતું. અને કપિલ મુનિના આશ્રમને બદલે આશ્રમને હિસાબે અહીંયા માતૃ અને પિતૃ શ્રાદ્ધ બે અહીંયા ચૈતર અને કારતક મહિનામાં દરેક કોમના માણસો આવે છે.
જેમ શ્રેષ્ઠ સ્થળ એવા સિદ્ધપુર કુંવારિકા નદીના તટમાં માતૃગયા અને પિતૃગયાનું મહાત્મ્ય છે, તેમ આ પવિત્ર સ્થળ પણ આ વિસ્તારની જનતા માટે પૂજનીય અને દર્શનીય બની રહ્યું છે. વિકાસ ઝંખતા આ વિસ્તારમાં ચારે બાજુ રત્નજડિત રત્ન ટેકરી અને સફેદ માટીથી શોભિત આ રમણીય પ્રદેશ છે. છેલ્લા ત્રણેક વર્ષથી આ ભૂમિના વિકાસ માટે ચંડેશ્વર મહાદેવ મંદિર સેવા સમિતિની નિમણૂક કરાઈ છે અને ટૂંક સમયમાં જ એક ટ્રસ્ટની રચના કરવા યોજના પણ હાથ ધરાઈ છે. આ સમિતિ દ્વારા સ્થાનિક વિસ્તારમાંથી 4 લાખ જેટલું ભંડોળ એકત્ર કરી મંદિરની હાલની જરૂરિયાત ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું છે, જેમાં વિદ્યુત જોડાણ, પાણી સંગ્રહ માટે ટાંકી, જમીન દુરસ્તી, યાત્રિકો માટે પથારીની સગવડ તેમજ તર્પણ વિધિ કરવા આવતા યાત્રિકો માટે તર્પણ હોલ બનાવ્યો છે. આ ભૂમિને પ્રયાગ તીર્થ અને પ્રવાસન વિભાગમાં સમાવેશ કરવા માટે આ વિસ્તારની પંચાયતોએ ઠરાવ કરી સરકારને મોકલી આપ્યો હતો અને સમિતિ દ્વારા પણ અવારનવાર રજૂઆતો કરવામાં આવી હતી, જેના પગલે સરકારના માહિતી ખાતા તેમજ પ્રવાસન ખાતાએ આ સ્થળની મુલાકાત લીધી હતી અને જે અહેવાલના અનુસંધાને સરકારે પ્રવાસન વર્ષ 2006-7માં 15 લાખની ગ્રાન્ટની મંજૂરી આપી હતી.
અહીંયા કને ભગવાન કપિલ અને ભગવાન પાંડવનું મંદિર ગુજરાતમાં ક્યાંય નથી એવું મંદિરનું નિર્માણ થયું છે. અંદાજે 71 ફૂટ લાંબુ, 46 ફૂટ પહોળું અને 51 ફૂટ ઊંચું આ મંદિર ભવ્ય બની રહ્યું છે. આ મંદિર હવે પૂર્ણતાને આરે છે. આ મંદિર પૂર્ણ થતાં 50 લાખના ખર્ચથી પણ વધુ થશે. આ માત્ર લોકફાળાથી આ મંદિર કરવાનું હોય, દરેક લોકોને આની અંદર સહાય કરવા અપીલ કરવામાં આવે છે. અને આ મંદિરની બાજુમાં સરકારના પ્રવાસન વિભાગ તરફથી 3 રૂમ રહેવા માટેના, એક મોટો હોલ રહેવા માટેનો અને સ્નાન ઘાટ પણ બનાવી આપેલ છે. અને વન વિભાગ દ્વારા અહીંયા 2000 વૃક્ષો જેટલા ઉછેરવામાં આવ્યા છે, તે આપ હમણાં નજરે જોઈ શકશો. અને જંગલ વિભાગ તરફથી 2100 વૃક્ષને પાણી અને રક્ષણ મળી રહે તે માટે ચારે બાજુ વાડ બનાવી છે. અને આ વિસ્તારના લોકો અહીં શ્રદ્ધાનું પ્રતીક માને છે અને ખૂબ ખૂબ આ વિસ્તારનો વિકાસ થાય તે માટે આ લોકો ઈચ્છી રહ્યા છે. આ પછાત વિસ્તાર હોવાથી અહીં રસ્તાની સગવડ નથી. અહીંથી આવવાના 3-4 રસ્તા છે, પણ એ રસ્તા સંપૂર્ણ તૂટી ગયેલા છે. એ રસ્તા સમારકામ થવાને હવે જઈ રહ્યા છે. અહીંયા વિશેષમાં અહીંયા માટીની ખાણો આવેલી છે, અહીંયા રત્નની ખાણો પણ આવેલી છે. અહીંયાથી રોજની 50 ગાડીઓ ખનીજની ભરાઈ અને ગુજરાતના મોરબી, હિંમતનગર, કડી એવા વિસ્તારમાં જાય છે અને લાખો રૂપિયાનું અહીંયા ખનીજનો સરકારને ટેક્સ મળે છે.
આ સંકુલમાં કપિલ મુનિનું તપશ્ચર્યા સ્થળ આવેલું છે. તેમના સાનિધ્યમાં 12 વર્ષે ભરાતા દેવોના મેળામાં આ પંથકની જનતા ઉમટી પડે છે. ચારે બાજુ કાળા પથ્થરોથી પથરાયેલ અને ક્યાંક ક્યાંક હીરારત્ન જેવી ઝળહળતી ટેકરી અને દૂધ જેવી સફેદ માટીની ખાણો વચ્ચે આ ટાપુ શોભી રહ્યો છે. પછાતપણાની યાદ તાજી રહે તે માટે હજી આ વિસ્તારનો પૂરતો વિકાસ થયો નથી, પરંતુ ઐતિહાસિકતાને તાજી કરાવતી સંસ્કૃતિ, ડાઘાસર તળાવ અને મહાભારત કાળને યાદ કરાવતા દ્રશ્યો આ વિસ્તારમાં આજે પણ જોવા મળે છે.
વર્ષો પહેલા સતયુગની અંદર કપિલ ભગવાને તપસ્યા કરી હતી. કપિલ ભગવાને આ 12 વર્ષ તપ કરી અને આ જગ્યાને સ્થાપિત કરી હતી. કપિલ ભગવાને જ્યારે અહીં તપ કર્યું એ સમયની અંદર દર 12 વર્ષે કુંભ મેળો અહીં કને ભરાતો હતો. દેવતાઓ અહીં કને એકત્રિત થઈ અને બધા દેવો અહીં ભેગા થતા અને બધા દર્શન કરવા દેવોના આવતા હતા. સમયને રૂપાંતરે અહીં કને આજથી 5000 વર્ષ પહેલા પાંડવો ફરતા ફરતા આવ્યા. પાંડવોને આ જગ્યા કપિલ ભગવાનની તપસ્યા કરેલી. અહીં કને આ બાજુમાં મોટો વડ હતો. એ વડની અંદર સોનાનું પાન હતું. અમુક જે સત તપસ્યા કરતા એને સોનાના પાનના દર્શન થતા. અહીં વડના નીચે બેહીને કપિલ ભગવાને અહીં તપસ્યા કરેલી. આ તપસ્યા કર્યા પછી સિદ્ધપુર જઈને તપસ્યા કરી, ત્યાં પણ એમને પોતાનો આશ્રમ બનાવ્યો કપિલ ભગવાન. અહીં પછી બીજો આશ્રમ એમનો સિદ્ધપુરમાં છે. જેટલી સિદ્ધપુરની મહિમા છે એટલી જ મહિમા આ ધામની છે, પણ આ એરિયો પછાત હોવાથી આ એરિયાને કોઈ ઓળખતું નથી. અહીં પણ આજુબાજુ santalpur તાલુકામાંથી, વાવથરાદ તાલુકામાંથી તેમજ રાપર તાલુકામાંથી લોકો અહીં પોતાના પિતૃઓને તર્પણ કરવા માટે અહીં આવે છે, એના આત્માઓને મોક્ષગતિ કરાવે છે. અહીં ભોપાઓ, અહીં આ કુંડ છે, આ કુંડની અંદર પાંડવોએ બનાવેલો છે. અહીં વાવ છે, આની અંદર બારો માસ પાણી રહે છે. જ્યારે દુષ્કાળ પડે ત્યારે અહીં કને નાગદેવતા પ્રત્યક્ષ આવી અને જમીનમાંથી ગંગા ખળકે છે. પાણી ક્યારેય પણ સુકાતું નથી. ગમે એવા દુષ્કાળની અંદર અહીં પાણી 24 કલાક રહે છે. કાંઈ પણ કોઈ પણ આવે અને યાત્રિકને ભગવાનના દર્શન થાય છે, દરેકની અહીં કને મનોકામના પૂર્ણ થાય છે.
ત્યારે અહીંના લોકો આ સ્થળને ગંગા સ્થળ માની પોતાના પિતૃઓની શ્રાદ્ધ ક્રિયા કરતા હોવાથી આ સ્થળના સ્નાનનો મહિમા ખૂબ મોટો છે.